તો રાજ્યમાં વરસાદે વિરામ લીધા બાદ અમદાવાદ શહેરમાં પણ પાણીજન્ય રોગચાળા સાથે મચ્છરજન્ય રોગચાળાએ પણ ભરડો લીધો છે. સિવિલ હોસ્પિટલમાં ગયા મહિનાની સરખામણી ઓપીડીમાં 10%નો વધારો નોંધાયો છે. અત્યાર સુધી 22,800 ઓપીડીના દર્દીઓને સારવાર મળી છે. તો છેલ્લા 5 દિવસમાં ડેન્ગ્યુના 16, કમળાના 37, ઝાડા ઉલટીના 21 અને વાયરલ તાવના 53, મેલેરિયાના 14 અને ઝેરી મેલેરિયાના 2 કેસો નોંધાયા છે.
ડેન્ગ્યુની વાત કરીશ તો ગયા મહિને 65 દર્દીએ સારવાર લીધી, જે આજના 5 દિવસ સુધીમાં લગભગ 16 લોકોએ એની સારવાર લીધી છે. એ જ રીતે જોઈએ તો 190થી વધારે લોકોએ હિપેટાઇટિસ એટલે કે કમળા માટે સારવાર લીધી, કે આટલા દિવસમાં 37 લોકોએ એના માટેની સારવાર લીધી છે. ઝાડા ઉલટીના કેસ પણ જોઈએ તો 450થી વધારે ગયા મહિને જોવા મળ્યા હતા, જે અત્યારે લગભગ 21 કિસ્સાઓ એવા મળ્યા છે. એ જ રીતે વાયરલ ફીવરના કેસીસ જોઈએ તો એ પણ 450થી વધારે ગયા મહિનામાં હતા.